નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે શનિદેવ આ ચાર રાશિવાળા લોકોની બધી જ ઈચ્છા પૂરી કરશે, તમારી મહેનત રંગ લાવશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારા પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. તમારા કામ અને રોજગાર પર ધ્યાન આપો. તમે તમારા કામ કરવાની રીતને બદલવાનું વિચારી શકો છો. કેટલાક રોજિંદા કાર્યો પણ આજે પૂરા થઈ શકે છે. તમે સમયને યોગ્ય રીતે મેનેજ કરશો. ઘરની સજાવટમાં વ્યસ્ત રહેશો. આજે તમે તમારા નિર્ણય લેવામાં મિત્રો અથવા ભાઈ બહેનના લીધે અડચણ અનુભવી શકો છો. તમારો અનિયંત્રિત ગુસ્સો જીવનસાથી સાથે કડવાશ વધારી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે પૈસાનું આગમન થઈ શકે છે. તમે કંઈક નવું કરવા માટે વ્યૂહરચના બનાવશો અને ઉત્સાહથી ભરપૂર રહેશો. આજે તમારી વાણી તમને લાભ પ્રદાન કરશે. નોકરીમાં અધિકારીઓનો સહયોગ મળશે. સ્થાન પરિવર્તન થવાની શક્યતા છે. આવક વધશે. મિત્રો અને સ્નેહીજનો સાથે મુલાકાતથી તમારી ખુશીમાં વધારો થશે. નજીકના લોકો સાથે સંબંધો સુધરશે. કોઈ નવા વ્યક્તિ સાથે મિત્રતા કરી શકો છો. નવા પ્રેમ સંબંધની શરૂઆત થવાની પણ શક્યતા છે. મિથુન રાશિની વાત કરીએ તો કામના દબાણ હેઠળ પોતાના લોકોને ઇગ્નોર કરશો નહીં. કોસ્મેટિક વસ્તુઓના વેપારીઓએ નફા અંગે સાવધાન રહેવું જોઈએ. આજે તમને સાસરિયા પક્ષ તરફથી તણાવ થવાની સંભાવના છે. નોકરિયાત લોકોને પ્રમોશનની તક મળશે. કોઈ જોખમ નથી, પરંતુ થોડું સાવચેત રહેવું. યુવાનો હિંમત અને પરાક્રમના જોરે સફળ થશે. તેમને કોઈ પણ કામમાં હિંમત હારવી નહીં. નોકરી સાથે જોડાયેલા લોકોએ પોતાનો ઉત્સાહ બિલકુલ ઓછો ના કરવો જોઈએ. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારા લગ્નજીવનમાં નાની નાની વાતોના કારણે તણાવ વધી શકે છે. તમને વધારાના પૈસા કમાવવાની તક મળે તેવી સંભાવના છે. તમને તમારા પ્રયત્નોમાં સફળતા મળશે. લેખન કાર્યથી આર્થિક લાભ થશે. મહેનતનું ફળ મળવાની શક્યતા છે. તમારા કેટલાક ખાસ કાર્યોમાં અવરોધ આવી શકે છે. અસંતોષની લાગણીથી તમારું મન પરેશાન રહેશે. પારિવારિક વાતાવરણમાં સુમેળ રહેશે નહીં. કામના ક્ષેત્રે તમારો આજનો દિવસ મિશ્રિત રહેવાની સંભાવના છે.
સિંહ રાશિની વાત કરીએ તો આર્થિક પ્રગતિની યોજના બનશે. આજે તમારા કામમાં કેટલાક નવા લોકો જોડાઈ શકે છે. વેપારીઓને આજે સારો નફો મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમને કોઈ ખાસ સંબંધીના આશીર્વાદ મળશે. કામના ક્ષેત્રમાં તમારે બિનજરૂરી દલીલો કરવી નહીં. જીવનસાથી સાથે સતત મતભેદ થવાના સંકેત મળી રહ્યા છે, તેથી તમારી જાતને શાંત રાખો અને તમારા માટે થોડો સમય કાઢો. કન્યા રાશિની વાત કરીએ તો ઘરની વસ્તુઓ પર ખર્ચ થઈ શકે છે. કોઈ મોટું કામ કરવાની પ્રબળ ઈચ્છા થશે. તમારી ક્ષમતા અને પ્રતિભામાં સુધારો કરો. આ તમને તમારા કાર્યોને વધુ સારી રીતે કરવાની મંજૂરી આપશે, જે તમારા મનોબળ અને આત્મવિશ્વાસમાં વધારો કરશે. પોતાને અજમાવવાથી તમને દરેક કાર્યમાં સફળતા મળશે. મહિલાઓ માટે આજનો દિવસ ઉત્તમ છે. લગ્નજીવનમાં ખુશીઓ આવશે. પરિવારમાં કોઈ ધાર્મિક કાર્ય સંબંધિત યોજના બનશે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારે તમારા વિચારોને બદલવા માટે સામાજિક પ્રતિક્રિયાનો આશરો લેવો જોઈએ. વાહન અને મશીનરીના ઉપયોગ કરવામાં સાવધાની રાખવી. કિંમતી ચીજવસ્તુઓ સુરક્ષિત રાખો. ફિઝિકલ ડિસફંક્શન રહેશે. આજે કોઈ કામ કરવાનું મન નહીં થાય. પોતાનું વર્તન સારું રાખવું. સમાજના કાર્યોમાં ઉત્સાહભેર ભાગ લેશો. શરીરમાં સારી ઉર્જાના કારણે તમે તમારા અધૂરા કામ પૂરા કરી શકશો. જીવનસાથી સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવી શકો છો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો નોકરિયાત લોકોને કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવાની જરૂર પડી શકે છે. વેપારમાં આર્થિક મુશ્કેલીઓ આવશે. કાયદા સાથે જોડાયેલ કોઈ કામ અટવાયું છે તો આજે જ તેનું સમાધાન શોધી લેવું. બાળકોના સ્વાસ્થ્ય અને તેમના આહાર પર વિશેષ ધ્યાન આપો. પ્રેમીઓ લગ્ન કરવાનું નક્કી કરી શકે છે. આજે તમને પૈસા પાછા મળી શકે છે. તમારી પારિવારિક સુખ સંપત્તિમાં વધારો થશે. શત્રુઓને હરાવી શકશો. ધન રાશિની વાત કરીએ તો આજે તમને દરેક કામમાં સફળતા અને પ્રસિદ્ધિ મળશે. તમારા ઘર પરિવારમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે, જેના માટે તમે તૈયારીઓમાં વ્યસ્ત રહેશો.
તમે તમારી સુખ સુવિધાઓ માટે થોડી ખરીદી પણ કરી શકો છો. આજે તમારે બૌદ્ધિક કાર્યમાં જોડાવવું પડશે, પરંતુ કોઈ પણ વિવાદમાં પડશો નહીં. કોઈને પણ અભિપ્રાય આપવાનું ટાળો. કેટલાક અટકેલા કામનો ટૂંક સમયમાં જ ઉકેલ આવશે. નાના બાળકો તમારી પાસેથી કેટલીક નવી ફરમાઈશ કરી શકે છે. મકર રાશિની વાત કરીએ તો આજે તમે સંવેદનશીલ રહેશો. કોઈને પૈસા ઉધાર આપવાથી તમારી આર્થિક સ્થિતિ પર અસર પડી શકે છે. તમારા ભૌતિક સુખમાં વધારો થઈ શકે છે. પ્રેમ અને બાળકોની સ્થિતિ ખૂબ જ સારી છે. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ શુભ છે. પૈસાની બાબતમાં તમારે સમજી વિચારીને નિર્ણય લેવો જોઈએ. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું. બહારની કોઈ પણ વસ્તુ ખાવાનું કે પીવાનું ટાળો. નાના વેપારીઓને કોઈ અનુભવીની જરૂર પડશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારી મહેનત સફળ થશે. આજે તમારા મન અનુસાર તમારા બધા જ કામ સમયસર પૂરા થશે. સાથીઓનો સાથ મળશે. શત્રુ પક્ષ પરાજિત થશે. તમને ઉચ્ચ અધિકારીઓ તરફથી માન અને સન્માન મળશે. આજે છેલ્લા કેટલાક દિવસોથી નિષ્ફળ જતા કામમાં સફળતા મળી શકે છે. ધન ખર્ચ થશે. તમે તમારા ભવિષ્યને વધારે સારું બનાવવા માટે સખત મહેનત કરશો. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મીન રાશિની વાત કરીએ તો આજે તમારી પાસે રચનાત્મક ઉર્જાનો સંચાર વધારે રહેશે. તેને યોગ્ય દિશા આપશો તો ફાયદો થશે. ખાસ કરીને જો તમે એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા હોવ તો શિક્ષણ ક્ષેત્રે સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. આજે તમને તમારી મહેનતનું યોગ્ય ફળ મળવાની પ્રબળ શક્યતા છે. આજીવિકાના ક્ષેત્રમાં પ્રગતિ થશે. સ્વચ્છતા પ્રત્યે સહયોગ પ્રાપ્ત થશે. ઉર્જા અને પ્રસન્નતાનો અભાવ રહેશે. પરિવારના સભ્યો સાથે મતભેદ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.